કચ્છના અબડાસાના વાયોરમાં સરકારી સ્કૂલમાં પોપડા પડવાથી ગંભીર દુર્ઘટના ઘટી. રજાનો દિવસ હોવાના કારણે જાનહાનિ ટળી, પરંતુ શાળાની હાલત ચિંતાજનક. રવિવારે રજાનો દિવસ હોવાથી સ્કૂલના કોઈ જ વિદ્યાર્થી કે શિક્ષકોને નુકસાન થયું નથી, પરંતુ દર વખતે આવી કિસ્મત ન હોય અને શાળાઓની સ્થિતિ આવી જ ચિંતાજનક બની રહી છે. અગાઉ આપેલી લેખિત ફરિયાદો સંદર્ભે કોઈ જ કાર્યવાહી થઈ નહીં, પરિણામ સ્વરૂપે મોટી દુર્ઘટના ઘટી. સદભાગ્યે કોઈ જ વિદ્યાર્થીને નુકસાન થયું નહીં.
જે જર્જરિત સ્કૂલો છે એમને એક મહિનાની અંદર તોડો અને નવું બાંધકામ ચાલુ કરવામાં આવે એવી આપ સાહેબ પાસે અમારી વિનંતી છે.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં જે સરકારી શિક્ષણ વ્યવસ્થા છે એની કથળતી સ્થિતિ છે અને આપણે અવારનવાર જોતા હોઈએ છીએ કેટલીય સ્કૂલોમાં પોપડા પડતા હોય છે અને કેટલા વિદ્યાર્થીઓને નુકસાન થતું હોય છે. અબડાસાના વાયોરમાં પણ આજે એવી જ એક દુર્ઘટના ઘટી છે, પરંતુ એ ગઈકાલે રવિવારનો રજાનો દિવસ હોતા એ સ્કૂલના છતના પોપડા પડ્યા, પરિણામ સ્વરૂપે કોઈ જ નુકસાન થયું નહીં, પરંતુ દર વખતે આવું થાય એ પોસિબલ નથી. આપણે ગુજરાતની અને ખાસ કરીને કચ્છની જે શિક્ષા વ્યવસ્થા જોઈ છે તેનામાં અનેક જગ્યાએ આવી બાબતો બની છે. હાલમાં રતિયામાં પણ એવો બનાવ બન્યો છે અને અનેક એટલી જર્જરિત સ્કૂલો છે જેના કારણે ખૂબ જ મોટું વિદ્યાર્થીઓને નુકસાન થઈ શકે તેવી સંભાવનાઓ નકારી શકાતી નથી. આ બાબતે હંમેશની જેમ લડતા લખનભાઈ આપણી સાથે છે. લખનભાઈ, સ્વાગત છે તમારું. લખનભાઈ, આ પરિસ્થિતિ તારીખો બદલે છે, સમય બદલે છે, પરંતુ સ્કૂલની પરિસ્થિતિઓ સુધરતી જ નથી. દરેકે દરેક જગ્યાએ આ સ્થિતિ 2, 4, 5 મહિના થાય એટલે ફરીથી એ જ સ્થિતિ આવીને ઊભી રહે છે. શું આનું સમાધાન શોધવું?
સરકાર બદલવી પડશે, જનતાને જાગૃત થવું પડશે. સામાન્ય લોકો માટે આ સરકાર નથી. આ સરકાર જે પૈસાવાળાઓ માટે, આ સરકાર જે ગુંડાઓ માટે, આ સરકાર જે અસામાજિક તત્વો માટે, આ સરકાર સીધા સાદા ભોળી પબ્લિક અને સામાન્ય જે નાગરિકો છે એના માટે આ સરકાર નથી. માટે શિક્ષણ ન આપવાનું એક રીઝન એ પણ છે કે ભાઈ શિક્ષિત ન બને અહીંના યુવાનો કચ્છના, અને એ અસામાજિક પ્રવૃત્તિમાં રહે અને ગુંડાગીર્દી કરતા રહે, સાથે બેરોજગાર રહે.
બિલકુલ,
સરકાર સામે ભણેલો હશે તો સવાલ કરશે, અભણ ઠોઠ હશે તો એ સવાલ નહીં કરે. એ મોટું કારણ છે કે કચ્છમાં છેલ્લા 20 વર્ષથી શિક્ષણની સ્થિતિ કથળેલી છે. વાત રહી વાયોર ગામમાં કાલે જે પોપડા પડ્યા અને છત તૂટી પડી કહેવાય, આજથી 4 મહિના પહેલે પણ મેં લેખિત રજૂઆત કરેલી છે અને 4 તારીખના જે શિક્ષકો બાબતે આંદોલન હતું એમાં પણ મેં આવેદન જ્યારે આપ્યું તાલુકા શિક્ષણ અધિકારીને, એનામાં પણ આ વસ્તુ મેન્શન કરેલી છે કે અબડાસાની 50 સ્કૂલો એવી છે જે જર્જરિત હાલતમાં છે ને ક્યારેય પણ તૂટી શકે છે અને કોઈ મોટી ઘટના બની શકે છે.
આંદોલન થયું.
હાલ જ આપણે જોયું રાજસ્થાનમાં જે બનાવ બન્યો આ સરકારની નાકામીના કારણે બાળકોનો ભોગ લેવાયો, એવો ભોગ કચ્છમાં અને ખાસ કરીને અબડાસામાં ન લેવાય માટે હજી પણ હું સરકારને ચેતવું છું. જો આ હું સરકાર તાત્કાલિક ધોરણે આ સ્કૂલોને તોડી પાડી અને યુદ્ધના ધોરણે સ્કૂલોનું નવું બાંધકામનું કામ ચાલુ કરવું જોઈએ.
લખનભાઈ, મેં જેમ કીધું તારીખો જ બદલાય છે, પરંતુ એકે સ્કૂલોની પરિસ્થિતિ બદલાતી નથી. રાજસ્થાનમાં જે દુર્ઘટના ઘટી, સદભાગ્યે રવિવાર હોતા આવું ન બન્યું, પરંતુ એ ન બને એવી કોઈ ગેરંટી નથી. સરકારની જે નીતિઓ છે કે જ્યારે આગ લાગે છે ત્યારે જ કૂવો ખોદવામાં આવતો હોય છે. આ સ્થિતિમાં સરકાર જે લોકો માટે કામ કરતી હોવી જોઈએ, જેમ તમે કીધું કે લોકો ભણી જશે તો પ્રશ્ન પૂછે, અને આ જે સરકાર છે એને પ્રશ્ન પૂછવાવાળા લોકો મંજૂર નથી. વિદ્યાર્થીઓના હિત માટે તમે કેટલાય સમયથી લડો છો, દર વખતે તમારે આને આજ મથામણો કરવી પડે, તો આ સરકારને આપણે શા માટે બેસાડી રાખી છે?
ખાસ કરીને કચ્છમાં આજે એક મોટો ખુલાસો કરી દઉં. કચ્છમાં જનપ્રતિનિધિ કોઈ છે જ નહીં. જે ચૂંટાયેલા છે એ બિઝનેસમેન છે, એ ધંધો સંભાળે છે, માટે આ પદ ઉપર બેઠા છે. આ જનતાની કોઈ પીડાને જોતા જ નથી કે એનાથી ફરક જ નથી પડતો. એનાથી આ લોકો નેતાઓને ફરક પડે છે માત્ર ને માત્ર પોતાના બિઝનેસ સાચવવા. એટલે સત્તા પક્ષ સાથે જોડાયેલા છે અને સત્તા ઉપર કાબિલ છે, બેઠા છે. અહીંયા કને કચ્છમાં કોઈ નેતા જ નથી. જે નેતાઓ છે એ માત્ર ને માત્ર બિઝનેસમેન છે, પોતાનો ધંધો ચલાવવા માટે એ હોદ્દા ઉપર ધારાસભ્ય, સાંસદ કે તાલુકા જિલ્લામાં પડ્યા છે. આ તમે જોઈ લેજો, એક પણ નેતા જનતાના હિતમાં કામ કરતો હોય એવું મને દેખાતું નથી. હા, એ પોતાના વ્યક્તિગત હિતમાં દરેક નેતાઓ કામ કરી રહ્યા છે. સ્વાભાવિક છે કે આવાને સાઈડમાં કરી અને આંદોલનકારીઓ જે જમીનથી ઉપર આવે છે, વિસાવદર સીટ ઉપર અગર એક યુવાન, એક યોદ્ધા જે જમીનથી લઈને ઉપર આવ્યો, કોઈ પણ પાર્ટીમાં હોઈ શકે છે. હું નથી કહેતો કે ભાઈ ફલાણી પાર્ટીને ઢીકડી પાર્ટીમાં જ આવા ચૂંટાય. આ ભાજપમાં પણ આવા નવા યુવાનોને આગળ લાવવા જોઈએ. ભાજપ તો એવું છે કે ભાઈ જે ગુંડાઓ હોય, જે અસામાજિક તત્વો હોય, જે અભણઠોઠ હોય, જેની ધાક બેસાવેલી હોય અને જે પાર્ટીની ગુલામી કરે એવા ભાજપમાં એવા લોકોને ટિકિટ આપવામાં આવે છે. આ ફેક્ટ છે. આ બિઝનેસમેન છે. આ કોઈ પણ નેતા બનવાને લાયક ખરેખર છે જ નહીં. પ્રજાના હિતમાં હોય એને નેતા કહેવાય. અબડાસામાં રોડ રસ્તાની હાલત જુઓ, હું ઘણા ગામડાઓ ફર્યો છું, ત્યાં આગળ સ્કૂલ જવા માટે, હોસ્પિટલ જવા માટે 4-4, 5-5 કિલોમીટર રોડ જ નથી. અંગ્રેજોએ નથી બનાવ્યા અને નવા અંગ્રેજો આવ્યા એણે નથી બનાવ્યા. આજ દિવસ સુધી, આજે 80 વર્ષ આઝાદીને થવા આવ્યા, રોડ બન્યા નથી. એવી પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓ ભણવા કેમ જશે એ મોટો પ્રશ્ન છે. આ સ્કૂલ બનાવવાની કે રિપેર સિપેર કરવાની કે નવી સ્કૂલ બનાવવાની તો વાત જ અલગ છે સાહેબ.
દર્શક મિત્રો, તમે વિચાર કરો કે સ્કૂલની સ્થિતિઓ આવી હોય, 15 મહિનો દિવસ થાય એને પોપડા પડતા હોય, એનામાં આપણે પ્રવેશ ઉત્સવની વાત કરતા હોઈએ, ગુણોત્સવની વાત કરતા હોઈએ. પ્રવેશ ઉત્સવનો તો કચ્છમાં કેટલાય ગામોમાં વિરોધ થયો છે, તે છતાં આ મૂંગી બહેરી સરકારને કાને વાત પહોંચતી નથી. લખનભાઈએ જેમ કહ્યું કે 6 ધારાસભ્યો છે, સાંસદ છે, જિલ્લા પંચાયત છે, તાલુકા પંચાયત છે, નગર પંચાયત છે, બધી જગ્યાએ એક જ પક્ષનું શાસન હોવા છતાં પણ જો આવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય તો મને એવું લાગે છે કે આપણા રાજનેતાઓએ ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવાનું થાય. લખનભાઈ, દરેકે દરેક વખતે તમે લોકો આંદોલન કરો, યુવાનો આંદોલન કરે, જેને આપણે મત દઈને ચૂંટ્યા છે એમને આપણે એમની પવિત્ર ફરજ છે એ પવિત્ર ફરજ નિભાવતા નથી. હવે ગત અમુક વર્ષમાં આપણે જોયું કે શાળા મર્જના નામે લગભગ 5,000 શાળાઓ ગુજરાતમાં બંધ કરી દેવામાં આવી. હાલમાં પણ એવી ઘણી સ્થિતિઓ છે કે જ્યાં એક ગામમાં બધે વિદ્યાર્થીઓ લિવિંગ સર્ટિફિકેટ કઢાવી લીધા, શાળા જ નથી ગામમાં. આ પરિસ્થિતિમાં આપણે એમ વિચારતા હોઈએ કે આપણા અહીંયા કને કોઈક વૈજ્ઞાનિક પેદા થાય કે અબુલ કલામ પેદા થાય, એ મને લાગે છે આપણે પોતાને જ છેતરીએ છીએ. શું હવે લખનભાઈ આનો રસ્તો કોઢો? કેમ કે આંદોલન તમે કર્યા, સરકારો તમને હૈયાધારણા આપે છે, કરી દઈશું કરી દઈશું, પરંતુ છેલ્લે તો ફરીને એ જ શૂન્ય આવે છે, કાંઈ જ થતું નથી. તો હવે વિઝન શું છે તમારા આવનારા દિવસોમાં? આ જે સત્તા ઉપર બેઠેલા સાંઢો છે એને રવાના કરી અને યુવાનોને શાસન દેવું જોઈએ?
ચોક્કસ. મેં પહેલા કીધું ભાઈ એવી રીતે કે સત્તા પક્ષ સાથે જોડાયેલા જે વ્યક્તિઓ છે અથવા જે નેતાઓ છે એ બિઝનેસમેન, એ નેતાઓ નથી, એ જનતાના જનપ્રતિનિધિ ન કહી શકીએ આપણે. કહીએ કે ભાઈ પોતાના ઘરના પ્રતિનિધિ છે, પોતાનો બિઝનેસ સાચવવા માટે, પોતાનો ધંધો સાચવવા માટે એ આ સત્તા સાથે જોડાયેલા. આજે ગુજરાતમાં ભાજપની સરકાર છે, કાલ ઉઠીને સરકાર બદલશે તો એ પોતાનો બિઝનેસ સાચવવા માટે પક્ષ પલટો પણ કરી શકે છે. અન્ય રાજ્યોમાં અને એવા ઘણા બિઝનેસમેનો આપણે જોયા છે, એક પક્ષમાં હોય છે એ બીજા પક્ષમાં ચાલ્યા જાય છે પોતાનો ધંધો સાચવવા માટે. જો પ્રજાના હિતમાં હોત તો કોઈ પક્ષ પલટો કરે નહીં. આ મોટો છે. એ પોતાના ધંધામાં ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક ખોટું કરતા હોય, ક્યાંક ગુંડાગીરી ગીર્દી કરતા હોય, એના માટે જે સત્તા પક્ષ છે એ દબાવતી હોય છે અને પક્ષ પલટો કરતા હોય છે. વાત રહી કચ્છના નેતૃત્વની, કચ્છના લીડરોની, તો કચ્છમાંથી જે પણ આંદોલનકારીઓ છે, મારી આંદોલનકારીઓને પણ વિનંતી છે, બધા રાજનીતિમાં આવો. તમે રાજનીતિમાં નહીં આવો તો આવા જે બિઝનેસમેન લોકો છે, જે ગુંડાઓ છે, અસામાજિક તત્વો છે, એ રાજનીતિમાં આવશે અને તમારા બાળકોનું ભવિષ્ય ખતમ કરશે. જનતાને પણ એ મારી વિનંતી છે, તમે વોટ આપો ને તો પક્ષ, જાત અને ધર્મ જોઈને નહીં, કે કોઈએ વખાણ કરી દીધા એ જોઈને નહીં. તમે એ જોઈને વોટ આપો કે ભાઈ જમીનથી આવ્યો છે, તમારા માટે જ્યારે એ કાંઈ નતો ત્યારે પણ લડાઈ લડતો હતો અને આગળ જતા ભવિષ્યમાં કોઈ નેતા બનશે આવો વ્યક્તિ તો તમારા શિક્ષણ માટે, તમારા આરોગ્ય માટે, તમારી રોજગારી માટે અને ખાસ હવે જે કચ્છમાં જે અસુરક્ષિત માહોલ છે, અસામાજિક તત્વો વધી રહ્યા છે, તો તમારી સુરક્ષા માટે પણ એ જ વ્યક્તિ કામ કરશે. બાકી જે ધંધાર્થીઓ, જે બિઝનેસમેન છે, એમને તમારી સુરક્ષાથી પરવા નથી, તમારા આરોગ્યથી, તમારા શિક્ષણથી કોઈ જાતની પરવા નથી. એના કારણે કચ્છની પરિસ્થિતિ છેલ્લા 20 વર્ષમાં કથળેલી છે અને ધીરે ધીરે બગડતી જાય છે. એટલે મારી વિનંતી છે આંદોલનકારીઓને પણ આગળ આવો અને જો રાજકારણમાં આંદોલનકારીઓ આગળ નહીં આવે તો આવા અસામાજિક તત્વો અને આવા બિઝનેસમેન લોકો, એ લોકો જ એક તરફો રાજ ચલાવતા રહેશે.
દર્શક મિત્રો, લખનભાઈએ કચ્છની વાત કરી, પરંતુ આખા ગુજરાતની સ્થિતિ એવી છે. સુરતમાં એક જ બિલ્ડિંગમાં છ છ શાળાઓ ચાલુ છે, કેમ કે ચોમાસાનો સમય આવે એટલે જર્જરિત શાળાઓને મર્જ કરી દેવામાં આવે. કેટલા એવા આપણી પાસે ઉદાહરણો છે કે જેનામાં સામાન્ય વ્યક્તિ માટે કોઈ જ કામ થતું નથી. કચ્છની વાયોરની આ દુર્ઘટના થઈ છે, પરંતુ એનો મતલબ એવો નથી કે કચ્છના બીજી શાળાઓ સુરક્ષિત છે. હું હંમેશાની માટે કહેતો હોઉં છું કે जलते घर को देखने वालों, फूस का छप्पर आपका है, आग के पीछे तेज हवा है, आगे मुकद्दर आपका है, उसके कत्ल पर मैं भी चुप था, मेरा नंबर अब आया है, मेरे कत्ल पर तुम भी चुप हो, अगला નંબર આપકા હૈ. તો લખનભાઈ, હવે આપણે રાહ જ જોવાની કે આવી જ રીતે પોપડાઓ પડતા હોય ને વિદ્યાર્થીઓને નુકસાન થતું હોય છે? આનો રસ્તો રાજકારણની ચૂંટણી આવશે ત્યારે તો થશે, પરંતુ અત્યારે શું કરવું?
અત્યારે જનતાને આગળ નીકળી, અમે લડીએ છીએ, એ લડતમાં સહભાગી બનવાનું. જનતા આગળ નીકળશે, અમે લડવા તૈયાર છીએ, લડીએ છીએ. મારી વિનંતી એ જ છે પબ્લિકને કે ભાઈ, તમારા બાળકોના સુરક્ષા માટે, તમારા બાળકોના એજ્યુકેશન માટે, તમારા બાળકોના હેલ્થ માટે, તમારા બાળકોની રોજગારી માટે આગળ આવો. અમે લડીએ છીએ, એ લડતમાં સહભાગી બનો અને ચોક્કસ સરકાર એના ઉપર ધ્યાન આપશે. સરકાર જે ચાલે છે, સરકાર પાસે પાવર નથી જે જનતા પાસે છે, એટલે જનતાને આગળ આવશે તો સરકારને તાત્કાલિક ધોરણે નિર્ણયો લેવા પડશે.
દર્શક મિત્રો, લખનભાઈએ બહુ જ સારી આપણે માહિતી આપી. લખનભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
ધન્યવાદ.
તમારી પણ એ જવાબદારી થાય છે કે જ્યારે લખનભાઈ જેવા આંદોલનકારી મિત્રો લડતા હોય ત્યારે એમને સમર્થન પૂરું પાડવું, પરંતુ જ્યારે એ આંદોલન કરતા હોય અને ત્યારે આપણે આપણા ઘરમાં રજાઈ ઓઢીને સૂતા હોઈએ તો આપણે પ્રશ્ન પૂછવાનો કોઈ જ અધિકાર રહેતો નથી. અને આવી જ્યારે જ્યારે સમસ્યા થાય છે ત્યારે જ આપણે ઊભા થતા હોઈએ છીએ, પરંતુ પાણી આવે એની પહેલે જ પાળ બાંધવાની તૈયારી રાખવી જોઈએ. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતીશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.